નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજે આપણે આવ્યા છે સિદ્ધપુરની અંદર વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટરની લેવેચ થાય છે. તો આજે આપણે જોઈશું એમના ટ્રેક્ટર્સનો વીડિયો.
મિત્રો, તમે જોઈ શકો છો, પહેલું ટ્રેક્ટર મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ છે. બે હજાર તેર મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમને વિડીયોમાં બતાવી રહ્યા છીએ. પાછળના ટાયર જોઈ લો તમે, નવા છે. બે હજાર તેર મોડલનું આ ટ્રેક્ટર છે, મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ. કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં. એ કિંમતમાં વધઘટ થઈ જશે મિત્રો. નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરો મિત્રો. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ. મિત્રો, બીજું ટ્રેક્ટર છે રાઉન્ડ મોડલમાં, ગોર મોડલમાં, દસ પોત્રીસ છે આ. ટ્રેક્ટરના મોડલ વર્ષની વાત કરીએ તો બે હજાર ને બે મોડલનું આ ટ્રેક્ટર છે. કોઈપણ ખેડૂત મિત્રોએ લેવું હોય આપણા, તો તમે જોઈ શકો છો વિડીયોમાં કન્ડિશન. બે હજાર બેનું મોડલ, ઓરિજિનલ કટમાં ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં, સારી કન્ડિશનની અંદર છે. અને કિંમતની વાત કરીએ, એક લાખને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં. તો નીચે નંબર છે મિત્રો, એ નંબર પર તમે ફોન કરીને જાણકારી લઈ શકો છો. મિત્રો, બીજું ટ્રેક્ટર છે દસ પોત્રીસ રાઉન્ડ મોડલમાં, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલ વર્ષની વાત કરીએ તો બે હજાર મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર પણ સારી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. બે હજાર મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો. દસ પોત્રીસ, બે હજાર મોડલ. કિંમતની વાત કરીએ તો એક લાખ અને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કોઈપણ ટ્રેક્ટરની જાણકારી મિત્રો તમારે લેવી હોય તો વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપ છે, અહીંયા તમે આવીને જાણકારી લઈ શકો છો. નીચે નંબર પણ આપેલા છે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે આ મેસી ફર્ગ્યુસન દસ પોત્રીસ, તમે જોઈ શકો છો. બે હજાર ત્રણ અને ચારનું મોડલ છે. કન્ડિશન તમને વિડીયોમાં અમે જોઈ બતાવી રહ્યા છીએ. વિડીયોમાં તમે જોઈ શકો છો, ત્રણ ચારનું ટ્રેક્ટર છે. કન્ડિશન સારી છે મિત્રો. આ ટ્રેક્ટરની કિંમત જો રાખેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં બે લાખ અને પચીસ હજાર રૂપિયા. એ કિંમતમાં વધઘટ થઈ જશે. તમારે કોઈપણ ટ્રેક્ટરની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે મિત્રો, તો એ નંબર પર તમે ફોન કરો, તમને જાણકારી મળી રહેશે. વિશ્વાસ ટ્રેક્ટર સિદ્ધપુર, તમે જોઈ શકો છો મિત્રો આ ટ્રેક્ટર.
મિત્રો, આ ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ઈગલ, બે હજાર ચાર મોડલ છે આ ટ્રેક્ટરનું. તમે જોઈ શકો છો કન્ડિશન સારી કન્ડિશનની અંદર છે મિત્રો. ટ્રેક્ટરના ટાયર પણ સારી કન્ડિશનના છે. વિડીયોમાં અમે તમને બતાવી રહ્યા છીએ. બે હજાર ચાર મોડલ મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ છે. અને કિંમતની વાત કરીએ તો બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. બાકી વિડીયોમાં કન્ડિશન અમે તમને બતાવી રહ્યા છીએ, સારી કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે મિત્રો. મિત્રો, આ આપણે જેટલા ટ્રેક્ટર બતાવ્યા તેમાંથી કોઈ પણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપનો, એ નંબર પર ફોન કરીને જાણકારી લેવી. સિદ્ધપુરની અંદર આવેલું છે આ.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર પણ કરજો વિડીયોને.